Welcome back. સમાચારો તરફ નજર કરીએ તો મહેસાણાનો મોઢેરા રોડ પાણીમાં ગરકાવ થયો છે. મોઢેરા રોડ પર વરસાદી પાણી ભરાયા છે. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે, જ્યારે સમગ્ર મોઢેરા રોડ હાલ તળાવમાં ફેરવાયો છે. તમે સ્ક્રીન પર આ દ્રશ્યો જોઈ શકો છો જે મોઢેરા રોડના છે, મહેસાણાના, જ્યાં મોઢેરા રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા છે, જ્યાં ગાડીઓના એટલે કે ફોર વ્હીલરના ટાયરો જે છે તે અડધે સુધી ડૂબી ગયા હતા અને ગાડીઓ બંધ પડતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. લોકોને પણ ગાડીઓને ધક્કા મારવા માટે હાલાકી ભોગવવી પડી હતી.
મહેસાણામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી અને ત્યારબાદ નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાયા છે. 1થી 2 ઇંચ જેટલો વરસાદ વહેલી સવારથી મહેસાણામાં પડ્યો છે, ત્યારે મહેસાણામાં આજે નીચાણવાળા વિસ્તારો છે, એક વીઆઈપી રોડ કહી શકાય મોઢેરા રોડ, ત્યાં આગળ આ પરિસ્થિતિ આપણને જોવા મળી રહી છે. વીઆઈપી રોડ જો પાણીમાં ગરકાવ થઈ જતો હોય તો નીચાણવાળા વિસ્તારોનું તો શું જ કહેવું. જે પ્રકારે અત્યારે આ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે મોઢેરા રોડના છે. 2 કિલોમીટર સુધીનો આ રોડ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને તળાવ હોય, આ રોડ તળાવમાં ફેરવાયો હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. નગરપાલિકાની જે સિસ્ટમ છે, નગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન જે છે તે તદ્દન ફેલ ગયો હોય તેવું આ મહેસાણા રોડના દ્રશ્યો આપણને કહી રહ્યા છે, કારણ કે આ વર્ષોથી આ જ રોડની પરિસ્થિતિ છે. ગટરો નથી, વ્યવસ્થા નથી, પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી, ત્યારે નગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન ખાડે ગયો છે. પાયલ, SandeshNews, Mehsana.